અખિલ ભારતીય ડબગર સમાજના નેતૃત્વમાં આજથી લગભગ બે વર્ષ પહેલાં એક નિર્ણય લેવાયો હતો. અખિલ ભારતીય ડબગર સમાજના નેતૃત્વમાં એક સંમેલન યોજાઈ ગયું ગઢવા, ઝારખંડ ખાતે, અને સંમેલનમાં ગુજરાતમાંથી પણ ચાર મિત્રો ત્યાં આગળ ઉપસ્થિત હતા. રાજેશભાઈ પાંચા, શ્રી અરુણભાઈ, શ્રી જતીનભાઈ, હું પોતે જીગર શાહ, હું પણ ઉપસ્થિત હતો. અને એ વખતે ત્યાંના અખિલ ભારતીય ડબગર સમાજના અગ્રણીઓએ ખાસ કરીને માનનીય શ્રી અશ્વિની કુમારજી, જે પોતે ડીએચઓ છે સોનભદ્ર જિલ્લા, ઉત્તર પ્રદેશમાં, માનનીય શ્રી હેમેન્દ્રજી મુખાર, જેઓ પોતે પ્રોફેસર છે ગઢવા ઝારખંડ ખાતે, માનનીય શ્રી આનંદજી, જેઓ સુપ્રિન્ટેન્ડન્ટ છે સીજીએસટી પટના બિહાર, અને માનનીય શ્રી આનંદજી, જો આનંદજી સન ઓફ ગિરધારીલાલજી, જેઓ પણ બનારસના નિવાસી છે, એ પોતે એક ઉદ્યોગમેન ઉદ્યોગપતિ છે. આ બધાના એક સંકલ્પ લીધેલો હતો અને સંકલ્પ એ રીતના હતો કે કેવી રીતે યુપી, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ જેવા રાજ્યોને દહેજ મુક્ત કરીએ. અને એ જ સંકલ્પના ભાગરૂપે તેઓએ ગુજરાત ડબગર સમાજને પણ વિનંતી કરી કે ત્યાંના પાંચ બહેનોના લગ્ન ગુજરાતના યુવાનો સાથે થાય અને દહેજ મુક્ત થાય, જેથી અન્ય મિત્રોને પ્રેરણા મળે. ગુજરાતની પણ એક જરૂરિયાત હતી કે અહીંયા પણ ખાસ કરીને ત્યાંથી પાંચ પરિવારો અહીંયાના સચવાય એ પણ એટલું જ જરૂરી હતું. તો આવો એક પ્રયાસ ગુજરાત ડબગર સમાજે પણ સહમતિ આપી અખિલ ભારતીય સમાજના નેતૃત્વમાં, ખાસ કરીને આપણા જે પ્રેરણા સ્ત્રોત છે અશ્વિની કુમારજી, હેમેન્દ્રજી, આનંદજી, બંને આનંદજી તેમજ અન્ય તમામ ઘણા બધા અગ્રણીઓ છે, એને નેતૃત્વમાં સંકલ્પ લીધો અને ખૂબ જ ગર્વ સાથે, ખૂબ જ આનંદ સાથે આપણે બતાવતા અમે હર્ષ અનુભવીએ છીએ કે આજે આ લક્ષ્ય પરિપૂર્ણ થયો છે. ઝારખંડથી બે લગ્ન, ઝારખંડથી બે કન્યાઓના, છત્તીસગઢથી એક કન્યાના અને બનારસથી બે કન્યાઓના લગ્ન ગુજરાત ખાતે પરિપૂર્ણ થયા છે અને આ પણ સંપૂર્ણ દહેજ મુક્ત. અને સૌથી મોટી વાત, જે પણ પાત્રોના લગ્ન થયા છે તેને વ્યક્તિગત કોઈને એક રૂપિયો નથી આપવો પડ્યો. એ સાથે આ પાંચ લગ્ન પરિપૂર્ણ થયા છે અને બહુ જ મોટો સંકલ્પ, ક્યારે લોકો આપણે વિચાર્યું નહોતું કે આવું શક્ય થશે, પણ હા, આજે શક્ય થયું છે. આપણા પાંચ ગુજરાતના પાંચ પરિવારો સચવાયા છે. પાંચ પરિવારમાં આ રીતે કન્યાઓ આપણે આ રાજ્યોમાંથી લાવેલા છીએ અને એ પણ દહેજ મુક્ત. બીજો એક લક્ષ્ય હતો કે ત્યાંના પરિવારોને પ્રેરણા મળે કે દહેજ મુક્ત લગ્ન શક્ય છે, ત્યાંના પરિવારો આનાથી પ્રેરણા લે. જો ગુજરાતમાં દહેજ મુક્ત લગ્ન થાય છે તો શા માટે એમની દીકરીઓ ત્યાં આપે, એવો પ્રશ્ન લોકોનો થાય. અને આજે લોકો વિચારતા થયા છે, આપણે કંઈ ઝારખંડ બિહારની બધી છોકરીઓને અહીં નથી લાવી દેવાની, બધાના લગ્ન અહીં નથી કરાવવાના, પણ હા, એ ચોક્કસ ત્યાંના લોકોને સંદેશ આપવાનો છે કે જો દહેજ મુક્તિ માટે તમે હજી નથી વિચારવાના, હજી પણ જો દહેજને પ્રેરણા આપતા રહેશો તો ત્યાંની બધી છોકરી અહીંયા આવતા વાર નથી લાગવાની. અને ગુજરાતના પણ દરેક પરિવારોને અમારે અહીં વિનંતી છે કે સમાજ કાર્ય સાથે આવી રીતના ક્યાંક ને ક્યાંક જોડાઈએ, જેથી સમાજ કાર્યમાં આવા ને આવા અન્ય કાર્યો થતા રહે. શિક્ષણને એવા ઘણા બધા કાર્યો છે. વડીલોને પણ વિનંતી કરશું કે વડીલો આ કાર્ય હવે સંભાળે અને ખાસ કરીને અખિલ ભારતીય ડબગર સમાજની ટીમ આ યોજનાને પૂર્ણ ઘોષિત કરે છે. પાંચ લગ્ન થયા છે અને એના માટે સર્વે સમાજને અમે અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ.